દલિત અધિકાર મંચ દ્વારા અનુસૂચિત જાતિના આયોગની રચના કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. દલિત અધિકાર મંચ દ્વારા અનુસૂચિત જાતિ આયોગની રચના કરવા માટેનું માંગ કરવામાં આવી હતી, જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે દલિત અધિકાર મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
અરે બંધારણના ઘડવૈયા
બાબા સાહેબ, બાબા સાહેબ.
બંધારણના ઘડવૈયા.
બાબા સાહેબ, બાબા સાહેબ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा.
મોહનભાઈ બોરીચા, પ્રદેશ મહામંત્રી, દલિત અધિકાર સંઘ. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો સંકલ્પ દિવસ છે. આ સંકલ્પ દિવસના અનુસંધાને બંધારણીય જોગવાઈ અને બંધારણની કલમ ત્રણસો આડત્રીસ હેઠળ સમગ્ર દેશની અંદર રાષ્ટ્રીય કક્ષાનું અનુસૂચિત જાતિ આયોગ કાર્યરત છે અને દેશના અલગ અલગ રાજ્યો, અઢાર રાજ્યોની અંદર રાજ્ય કક્ષાનું અનુસૂચિત જાતિ આયોગ હાલમાં કાર્યરત છે. ગુજરાત રાજ્ય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોડલ વડાપ્રધાનનું મોડલ રાજ્ય છે, ત્યારે ગુજરાત રાજ્યની અંદર રાજ્ય કક્ષાનું અનુસૂચિત આયોગની વહેલી તકે જાહેરાત કરવામાં આવે તેની માંગણી સાથે આજે ભાવનગર જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્ર આપીએ છીએ. આ અગાઉ પણ અમે મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યપાલ, રાજ્યના મુખ્યમંત્રી દરેકને આવેદનપત્ર મોકલી આપ્યું છે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ દિવસે આજે ભાવનગર જિલ્લા કલેક્ટરને દલિત અધિકાર સંઘ અને શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર સુપ્રત કરીએ છીએ.